તો મિત્રો આ સવાલ છે તારીખ સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ લેવાયેલ GPSC ક્લાસ વન ટુમાં પૂછાયેલો પ્રશ્ન, અને પ્રશ્ન કંઈક આ પ્રકારનો છે કે બેતાલીસમાં બંધારણીય સુધારા વિશે નીચેના વિધાનો ધ્યાને લો. તો ચલો મિત્રો, એક તો વસ્તુ કન્ફર્મ થઈ કે અહીંયા જે કાંઈ બે વિધાનો આપ્યા છે એ બેતાલીસમાં બંધારણીય સુધારાને લગતા છે, અને ત્યારબાદ આપણને એવી સૂચના આપી છે કે ઉપર પૈકી કયું ઓબ્લિક કયા વિધાન ઓબ્લિક વિધાનો સાચું ઓબ્લિક સાચા છે. મતલબ કે બેતાલીસમાં બંધારણીય સુધારાની બાબતમાં આપણે ખરા વિધાન પસંદ કરવાના છે. તો પહેલું છે કે આ બંધારણીય સુધારાથી આમુખમાં સમાજવાદી બિન સાંપ્રદાયિક શબ્દો ઉમેરવામાં આવ્યા. ચલો તો મિત્રો આ વિધાન ખરું છે, કારણ કે બેતાલીસમો બંધારણીય સુધારો ઓગણીસો છોતેરથી ભારતીય બંધારણમાં એક સાથે નવા ત્રણ શબ્દો જોડવામાં આવ્યા. એક છે સમાજવાદી, બીજું છે બિન સાંપ્રદાયિક અને ત્રીજું છે અખંડિતતા. ઓકે મિત્રો, ત્યારબાદ બીજું છે કે રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાનો પણ આમુખમાં સમાવેશ કરવામાં આવ્યો. તો મિત્રો આ આગળ વાત થઈ એ પ્રમાણે આ પણ વિધાન ખરું છે. ઓકે, અને તેથી મિત્રો અહીંયા પહેલું અને બીજું બંને ખરું છે અને તેથી આપણો જવાબ બને છે ઓપ્શન સી, એક અને બે બંને.